વરાછા જગદીશનગર સોસાયટીમાં એક ઇસમને ગ્રાઇન્ડર ડેટિંગ એપ પર ચેટિંગ કરવા બોલાવી લૂંટી લેનાર બે આરોપીને વરાછા પોલીસે ઝડપી પાડ્યા. વરાછા વિસ્તારમાં રત્ન કલાકારને ગ્રાઇન્ડર ગે ડેટિંગ એપ પર ચેટિંગ કરવી ભારે પડી. ચેટિંગ દરમિયાન રત્ન કલાકારને વરાછાના જગદીશનગરમાં બોલાવી ત્યાં રત્ન કલાકારને નગ્ન કરી તેની પાસેથી મોબાઈલમાં ગૂગલ પેનો પાસવર્ડ મેળવી એક લાખ એંસી હજાર ટ્રાન્સફર કરી લૂંટ ચલાવાઈ. આ મામલે રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ કરતા વરાછા પોલીસે બે આરોપી રોહિત વંશ અને મયુર પરમારને ઝડપી પાડી તેઓ પાસેથી એંસી હજારની રોકડ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં online apps Grindr near by gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી, વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ કમિશનર શ્રી surat શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ special C P sector one sir તથા ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી એંસી હજાર રૂપિયા કબજે કરવામાં આવેલ છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.